નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મહારાષ્ટ્રમાં સરકાર કેમ રચાતી નથી, 23 નવેમ્બરે પરિણામ જાહેર થઈ ગયા અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી મહાયુતિ એને સ્પષ્ટ બહુમતી મળી ગયા પછી પણ હજી સરકાર રચાતી નથી, એની વાત આપણે કરવાના છીએ. આજે મુંબઈમાં મહાયુતિ એટલે કે ભારતીય જનતા પાર્ટી, અજીતદાદા પવારની એનસીપી અને શિવસેના, એકનાથ શિંદેની શિવસેના, એની બેઠક મળવાની હતી અને ખાતાની ફાળવણીની ચર્ચા થવાની હતી, પરંતુ એકનાથ શિંદે જે મુખ્યમંત્રી હતા, હજુ કાર્યવાહક મુખ્યમંત્રી તો છે જ, પણ એમને પાછું મુખ્યમંત્રી પદ જોઈએ છે અથવા તો બીજા ત્રાગા કરી રહ્યા છે. એમના ત્રાગાને કારણે મહારાષ્ટ્રમાં હજુ સરકાર રચાતી નથી અને આ મહિનો પૂરો થશે. આમ તો ભારતીય જનતા પાર્ટી પોતાની રીતે પણ સરકાર રચી શકે એમ છે, કારણ કે 132 બેઠકો ભારતીય જનતા પાર્ટીની પાસે છે અને એને 12-13 બેઠકો જ બહુમતી માટે ખૂટે છે. છતાં અજીતદાદા પવારની 41 બેઠકો વાળી પાર્ટીએ એમને ટેકો આપ્યો છે, એટલે કે 288 બેઠકો વાળી મહારાષ્ટ્રની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં સરકાર રચી શકાય એવા ઉજળા સંજોગો છે. અને એકનાથ શિંદેની શિવસેનાને માત્ર 57 બેઠકો જ મળી છે, એટલે એ વિરોધ પક્ષ સાથે જાય તો પણ એ કાંઈ જાજુ ઉકાળી શકે એમ નથી, અને છતાં એ ત્રાગા કરી રહ્યા છે. આજની બેઠકમાં ખાતાની ફાળવણી થવાની હતી, પરંતુ એકનાથ શિંદેને એકાએક પોતાને ગામ, પોતાને વતન સાતારા જિલ્લામાં વતનની મુલાકાતે જવાનું સૂઝ્યું અને એમણે બધી જ અપોઇન્ટમેન્ટ રદ કરી દીધી. કાર્યવાહક મુખ્યમંત્રી કેટલું ખેંચી શકે છે એ ખેલ બતાવી રહ્યા છે. પણ હવે ક્યાં સુધી એમના ત્રાગા ચાલશે એ એક મોટો પ્રશ્ન છે, કારણ કે એમણે ત્રાગા એવા કર્યા છે કે બબ્બે નાયબ મુખ્યમંત્રી મને જોઈએ અને ગૃહ ખાતું પણ મારી પાસે જોઈએ. એ મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બનવા તૈયાર છે અને બીજા નાયબ મુખ્યમંત્રી એમની જ પાર્ટીના ઉદય સાવંતને બનાવવા માંગે છે. અને અજીત દાદા પવાર તો નાયબ મુખ્યમંત્રી બનવા માટે થનગની રહ્યા છે, સત્તાની સાથે સંધાણ માટે. નાયબ મુખ્યમંત્રી ન બનાવે ને મંત્રી બનાવે તો પણ, કારણ કે એક બાજુ જેલ છે, એક બાજુ મહેલ છે. એટલે જેલમાં જવું છે કે મહેલમાં રહેવું છે એ વિકલ્પ એમની પાસે બહુ સ્પષ્ટ છે. અને સ્વાભાવિક રીતે રાજકારણમાં લોકો કઈ મંજીરા વગાડવા માટે તો આવતા નથી, એ જલસા કરવા માટે જ આવે છે, નાણાંના કોથળા ભરવા માટે આવે છે, એ આપણે બધા જાણીએ છીએ. પ્રજાના સેવકો પ્રજાના સેવક થવાને બદલે પ્રજાના માલિક થઈને બેસે છે. આપણે અંગ્રેજોની બાબતમાં જોયું છે કે આવ્યા હતા વેપાર કરવા માટે ને થઈ ગયા આ દેશના માલિક. એવું જ કંઈક અત્યારે આ છે ને દર 5 વર્ષે મત માગવા માટે જ્યારે આવે છે ત્યારે તો નમી નમીને લડી લડીને વંદન કરે છે, ચરણ સ્પર્શ કરે છે, અરે માગો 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 તે આપું એમ કે છે, ખેરાતો કરે છે. પણ 5 વર્ષ તમે લખી આપ્યા એટલે પછી તો તમારે એમની વાહે દોડવાનું, એ તમને મળે ને ના એ મળે, પછી તો એ અધિકારીઓથી સરકાર ચલાવવાના અને ધારાસભ્યોની કોઈ જાજી કિંમત રહેતી નથી. સર્વોચ્ચ ન્યાયાલયના ધારાશાસ્ત્રી આશીષ પાંડેને પૂછવામાં આવ્યું જ્યારે કે કેટલા દિવસમાં મુખ્યમંત્રીએ ચૂંટણીના પરિણામો પછી શપથ લેવા જોઈએ, તો એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે બંધારણમાં આમ આની કોઈ સ્પષ્ટ જોગવાઈ તો છે નહીં, પરંતુ એવું મનાય છે, એવી પરંપરા છે કે રાજ્યમાં વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યા પછી અઠવાડિયામાં મુખ્યમંત્રીના નામની ઘોષણા થાય અને એના શપથવિધિની પ્રક્રિયા પૂર્ણ થાય. જો કે આ ન થાય તો શું થાય? તો રાષ્ટ્રપતિ શાસન પણ લાદી શકાય. પણ જ્યારે કેન્દ્રમાં એ જ પક્ષ હોય સત્તામાં અને રાજ્યમાં પણ એ જ પક્ષ હોય બહુમતી ધરાવતો, તો રાષ્ટ્રપતિ શાસન શું કામ લાદે? કારણ કે ગવર્નર એ કયાગરા જ હોય, ગવર્નર એમના ઈશારે નાચનારા હોય અને એ રાષ્ટ્રપતિ શાસન લાદે એવું બને નહીં, કારણ કે સરકાર તો એમણે જ બનાવવાની છે. એટલે કે પેલા કાર્યવાહક મુખ્યમંત્રી એ પહેલા રાજીનામું જે મુખ્યમંત્રી હોય એ રાજીનામું આપે, જેમ એકનાથ શિંદે રાજીનામું આપી દીધું છે અને રાજ્યપાલે એમને કહ્યું છે કે નવી સરકાર રચાય ત્યાં સુધી તમે કાર્યવાહક મુખ્યમંત્રી તરીકે ચાલુ રહો. એટલે અત્યારે મુખ્યમંત્રી પદ જાય એ પહેલા એકનાથ શિંદે મુખ્યમંત્રીનો ભોગવટો કરી રહ્યા છે. કેટલા દિવસ એ આપણે જાણતા નથી, પરંતુ બહુ જાજુ ત્રાગુ કરવા જશે તો ભારતીય જનતા પાર્ટી એમને છેહ દઈ દેશે અને ભારતીય જનતા પાર્ટીને મિત્ર પક્ષોને છેહ દેવામાં જરાય વાંધો આવતો નથી. અને આ તો પાછા કુટિલ રાજનેતાઓ છે, ભ્રષ્ટાચાર અને ઈડીની નોટિસો એ સાથે સાથે જનારી છે, એટલે એ લોકોને કોઈ સ્વાભિમાન જેવું હોય એવું હું માનતો નથી. એટલે એકનાથ શિંદે વાંકા વળીને એ ભારતીય જનતા પાર્ટીના શરણે આવીને અમિત શાહના પગમાં પડીને નરેન્દ્ર મોદીના પગમાં પડીને એમણે જાહેર પણ કરી દીધું કે મોદી શાહ જે નક્કી કરે એ અમને મંજૂર, બીજું કરે શું? પણ આજે જ્યારે એ બેઠક હતી અને ખાતાની ફાળવણી થવાની હતી ત્યારે એમણે પોતાને વતન જવાનું નક્કી કર્યું. સાતારા જિલ્લામાં મુખ્યમંત્રી તરીકે પોતાના ગામનો દીકરો ગામમાં આવ્યો, ભલે હવે મુખ્યમંત્રી મટી ગયો, પણ આમ હરખ પદુડો થઈને એ જાય, જોયું મેં જીતાડી દીધી મહાયુતિને, અને એ ફરીને સત્તામાં તો રહેવાના જ છે એવું પાછું કહીને આવે. એટલે એ અત્યારે આ ત્રાગા તો કરી રહ્યા છે, પરંતુ એ ત્રાગાનો કોઈ બહુ મતલબ અમને જણાતો નથી. કોંગ્રેસના લોકસભાના સભ્ય છે રવિન્દ્ર ચવ્હાણ, એમણે આજે એક બહુ સરસ નિવેદન કર્યું છે કે રાજ્યાત એવડા મોટા વિજય હોવુની મહાયુતિત ઉત્સાહ નહીં. ભવ્યાતિ ભવ્ય વિજય થયો પણ આનંદોત્સવ નથી, આનંદોત્સવની ઉજવણી નથી, કોઈના ચહેરે આનંદ નથી. શું થશે, કોણ મુખ્યમંત્રી થશે એ ખબર નથી. અમે માનીએ છીએ કે દેવેન્દ્ર ફડણવીસને મુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવશે, પરંતુ આ તો મોદી શાહની ભારતીય જનતા પાર્ટી છે, એ ગમે ત્યારે ગમે તે ચમત્કાર સર્જી શકે છે. અજીત દાદા પવારનું એટલું પાકું છે, કારણ કે એમણે જેને પાણી પહેલા પાળ બાંધી દીધી, એમણે કહી દીધું કે મારા તો જેને 41 સભ્યો છે 288 ની ધારાસભામાં, અને એનો ટેકો એ ભારતીય જનતા પાર્ટીનો જે કોઈ મુખ્યમંત્રી બને એને, એટલે કાલ ઉઠીને ધારો કે પહેલી ટર્મના કોઈ મુખ્યમંત્રી હોય, જેમ ભજનલાલ શર્મા ત્યાં આગળ રાજસ્થાનમાં પહેલી વખત ચૂંટાયા અને પહેલી વખત મુખ્યમંત્રી. આપણે ત્યાં ભૂપેન્દ્રભાઈ પાંચમી હરોળમાં બેઠા હતા અને મુખ્યમંત્રી. ડોક્ટર મોહન યાદવ ત્રીજી વખત ચૂંટાયા અને મુખ્યમંત્રી. શિવરાજસિંહ ચૌહાણને મુખ્યમંત્રી થવાના અભરખા બાજુએ રહી ગયા, ભલે પછી એ પાછા કેન્દ્રમાં એમને લઈ ગયા, પણ કેન્દ્રમાં એમની શું હેસિયત છે એ બધા જાણે છે. એટલે આ ભાઈ શ્રી એકનાથ શિંદે કેટલા ત્રાગા કરશે એ હવે એકાદ બે દિવસમાં બધું પરખાઈ જશે. અને આમ પણ 132 વત્તા 41, ધારો કે શિવસેના જો એકનાથ શિંદે જાજા ત્રાગા કરશે તો એમને બાજુએ મૂકીને ભારતીય જનતા પાર્ટી અને એનસીપી સરકાર રચી દેશે અને પછી એમની શી વલે થશે એ તમે જાણો છો. એટલે આજે ભાઈ શ્રી દોડી દોડીને પોતાને વતન પહોંચી ગયા છે અને એમણે સરકાર રચવામાં વિલંબ કરાવ્યો છે. તમને ખ્યાલ છે કે ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષોએ બાંગ્લાદેશી ઘૂસણખોરો અને મુસ્લિમોની વિરુદ્ધમાં એમણે જે આમ આક્રમક રીતે પ્રચાર કર્યો. હવે સરહદો વટાવીને જો બાંગ્લાદેશીઓ ઘૂસણખોરો અહીંયા આવતા હોય તો એ જવાબદારી તો મોદી અને શાહની સરકારની છે, કારણ કે 10 વર્ષથી એ સરકારમાં બેઠા છે. એટલે ત્યાંના લોકો સમજી ગયા કે આ આપણને ઉઠા ભણાવવા એવા છે, એટલે હેમંત સોરેનને ફરીને મુખ્યમંત્રી બનાવ્યા. હેમંત સોરેને તો મુખ્યમંત્રી તરીકેના શપથ પણ લઈ લીધા અને હવે એમની સરકારનું વિસ્તરણ પણ થશે ઝારખંડમાં. પણ મહારાષ્ટ્રમાં આ દેશની રાજધાની, આર્થિક રાજધાની એ મુંબઈ છે, ત્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થાનું હેડક્વાર્ટર છે નાગપુર જ્યાં આવ્યું છે, ત્યાં સરકાર હજુ આકાર નથી લઈ શકી, એ કમનસીબી છે. આજે આ વાત કરતા કરતા મને જે બાંગ્લાદેશની અંદર જે ઇસ્કોનના જે ધર્મગુરુની ધરપકડ થઈ અને જે હિંસાચાર થયો છે એને હું વખોડું છું. અને સાથે સાથે ખાલેદા જિયા જે કટ્ટરવાદી અને પાકિસ્તાન પરસ્ત ગણાય છે, ત્યાંના જે વડાપ્રધાન પણ હતા, એમને જે શેખ મુજીબુર રહેમાનના દીકરી શેખ હસીના જે વડાપ્રધાન તરીકે હમણાં એમને તગેડી મૂકવામાં આવ્યા અને દિલ્હીમાં એટલે કે ભારતમાં એ આશ્રય લઈ રહ્યા છે. જોકે એમને રાજ્યાશ્રય આપવાની આપણે ત્યાં કોઈ જાહેરાત થઈ નથી, પરંતુ શેખ હસીના એ ભારતમાં વસી રહ્યા છે અને એમણે આ ખાલેદા ઝિયાને સતત કોઈને કોઈ કેસમાં જેલમાં જ નાખી રાખ્યા હતા, કારણ કે ત્યાં છે ને એ શેખ હસીના એ વિપક્ષોને જેલમાં નાખીને પોતે જ ચૂંટાતા રહ્યા હતા અને એમણે હવે સત્તા છોડવી પડી છે. એ ખાલિદા ઝિયા હવે પાછા બે પાંદડે થવા માંડ્યા છે અને ત્યાંની હાઈકોર્ટે એમની સામેના જે ભ્રષ્ટાચારના આક્ષેપો હતા એ આક્ષેપોમાં એમને ક્લીન ચીટ આપી દીધી છે. એટલે કે આવતા દિવસોમાં એ કદાચ ચૂંટણી લડે અને જીતે તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો.